હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું Dolly Thakkar અને હું આવી ગઈ છું સૌરાષ્ટ્રનું જાણીતું વોટર પાર્ક, તે છે Wet and Wild Water Park and Resort. જો તમે વન ડે પિકનિકનું વિચારતા હોય તો તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી, આવી જાઓ સૌરાષ્ટ્રના સાસણમાં. સાસણમાં પ્રકૃતિની ગોદમાં ઘેરાયેલું જો કોઈ પ્લેસ હોય તો તે છે Wet and Wild Water Park and Resort. Wet and Wild Water પાર્કનું address છે મેંદરડા સાસણ હાઈવે, નિયર માનપુર, જુનાગઢ. જો તમારે કાંઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો nine zero nine zero one eight two eight two one પર કોલ કરીને પણ તમે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અહીં રિસોર્ટમાં રૂમ પણ અવેલેબલ છે એન્ડ રૂમ્સની રૂમ્સની અંદર તેનું સ્ટ્રક્ચર પણ એકદમ બેસ્ટ છે. અહીં ટોયલેટ એન્ડ રૂમ્સ એકદમ ક્લીન છે. તમારે લોકોને લગેજની વ્યવસ્થા પણ એકદમ બેસ્ટ છે. સિનિયર સિટીઝન લોકો માટે વેટ એન્ડ વાઇલ્ડ બેસ્ટ છે, કેમ કે અહીં બાલ્કનીમાંથી બેસીને પણ તમે વોટર પાર્કની મજા માણી શકો છો. અહીં અહીં રિસેપ્શનિસ્ટ પણ બેસ્ટ છે, તમને ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સની જેમ તમારા બધા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન કરી દે છે. હવે હું તમને આખું વોટર પાર્ક બતાવું છું, જ્યાં અમે લોકોએ આખો દિવસ ટાઈમ સ્પેન્ડ કર્યો છે. જોઈ લો એકવાર. અહીં બાળકો માટે તો રાઇડ્સ છે જ, તેમજ એડલ્ટ અને સિનિયર સિટીઝન પણ કરી શકે છે. અમે લોકોએ તો ખૂબ એન્જોય કર્યો પાણીમાં, બહુ જ અમને લોકોને મજા આવી ગઈ છે. તમે પણ આવો એકવાર Wet and Wild Water Park and Resort. અહીં જમવાનું પણ બેસ્ટ છે, એકદમ ટેસ્ટ ઓફ કાઠિયાવાડ. જોઈ લો તમે, કેટલું મસ્ત જમવાનું છે. આવી જાવ એકવાર Wet and Wild Water Park.